તાજેતરમાં યોજાનાર તરણેતર મેળા અંતર્ગત જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્યને લગતી કામગીરીનું આયોજન કરવામાં આવેલ છે. આ તરણેતર મેળામાં 5 જગ્યાએ મેડિકલ ટીમની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં 4 જગ્યાએ 24 કલાક ડૉક્ટર, સ્ટાફ, ફાર્માસિસ્ટ સેવાઓ આપશે. અન્ય ટોટલી આ તરણેતર મેળામાં 25 મેડિકલ ઓફિસર ટોટલી સેવાઓ આપશે. અન્ય સુપરવાઇઝર, વર્કર, ફાર્માસિસ્ટ એમ કુલ 104 કર્મચારીઓ સેવાઓ આપશે. આ મેળા દરમિયાન 4 એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને વધારાની 108ની પણ સુવિધાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. મેળા દરમિયાન પ્રાથમિક સારવાર કેન્દ્રની સેવાઓ આપશે, 24 કલાક આપવામાં આવશે, પૂરતી દવાઓ મળી રહેશે, સારવાર મળી રહેશે. નજીકના સેન્ટરો PHC, CHC પણ 24 કલાક ચાલુ રહેશે, ત્યાં ડૉક્ટર, સ્ટાફ 24 કલાક હાજર રહેશે અને કોઈપણ આવતા જતા લોકોને સ્થળ ઉપર અથવા નજીકના રોડ ઉપરના સેન્ટરોમાં આરોગ્યની અસુવિધા ન પડે એના માટે આરોગ્ય વિભાગ સજ્જ છે. એના માટેની સૂચનાઓ પણ આપી દીધેલ છે, ઓર્ડર પણ કરી દીધેલ છે અને આનું સતત જિલ્લા કક્ષાએથી પણ અમારા દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે. ખાસ આ મેળા દરમિયાન લાસ્ટ યર અંદાજિત 1400 લોકોને સારવાર આપેલી હતી અને આ વખતે પણ કોઈ પણ વ્યક્તિઓ આવે તો આરોગ્યલક્ષી કોઈ અસુવિધા ઊભી ન થાય એના માટે આરોગ્ય તંત્ર કાર્યવંત છે.